આ એક અનુમાન છે ગુજરાતમાં આ વખતે ટફ સાઇટ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત ગુજરાતમાં મતદાન છે અને સવારે સાત વાગ્યા થી ખરેખર આખા ગુજરાતમાં લોકો મતદાનમાં સારી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે એ આવકારદાયક છે કારણ કે બપોરની ગરમીને કારણે કદાચ લોકો સવારે આટલા ઉત્સાહ બતાવી રહ્યા છે આપણે સૌ આશા રાખીએ કે મતદાન થાય તો આવતીકાલે સવારે જ આપણને સાચા આંકડા મળશે મતદાનના પણ નેવું ટકા મતદાન થાય એવી આપણે સૌ આશા રાખીએ છીએ અને જરૂર થશે નેવ ટકા મતદાન અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભાવ ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયોઝ સૌથી પહેલા મેળવવા માટે